નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દીકરાનો મારનાર. દેવળિયા ગામના ઝાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોદર ખાનનો આઠ વર્ષનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે ઉતાસણીનું પરબ હતું એટલે લીલા, પીળા ને કેસરિયા રંગમાં સૌ ગરકાવ હતા. તમામને અંગે પચરંગી ચાટણા દીપતા હતા. પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માઝા સાંડી ગયા છે. ગાંડા તૂર બનીને ગારો, માટી, સાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોળવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી એટલે કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો ત્યાં તો સૌ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એલા, મહેમાનને કોઈ સાટશોમાં, બીજાએ મર્મમાં કહ્યું. અરે મહેમાનને તો કાંઈ રોળ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનને રોળો, ગોઠ માંગો ને રોળો, એવા રેડિયા ઉઠ્યા અને ઘેરૈયાઓ મુસાફર સામે દોટ દીધી. ધોળું બાસ્તા જેવડું પાસા બંધ કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ દોરણાવાળી પગતી સોરણી, ઉપર બગસરાની ગરેડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલ એક ફાટેલ તૂટેલ મયાનવાળી તરવાર, કેડે કોઈ કાળતરાની જૂની કટારી, એવો દાઢી મૂછના ઘાટા કાતરાવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી વસૂટતી ફોરમો લેતો લેતો કેસુડાના ફૂલની સુંદડી જાણે વનરાએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો ઉતાસણીનો જરાય ઉલ્લાસ નથી એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાઓની લગોલગ આવ્યો તેવી જ ચીસ પાડી ઊઠ્યો કે મને રોળશોમાં, ભલા થઈને મને સાટશોમાં, તમારે પગે લાગુ. પરાણે ના પાડી તેમ તો ઘેરૈયાઓને ઉલટાની વધુ ચાનક ચડી. બમણા ત્રમણા સડે ભરાઈને સૌ બોકાસા પાડવા લાગ્યા. હા ખબરદાર, મહેમાનને ઓળખાય જ નહીં એવા વહરા ચીતરી મેલો, લાવો મસ ને ગારો. જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ જાળવી જાવ કરતો પાછો હટવા લાગ્યો, પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે ગાંડા ટોળાને પોતાનાથી શેટું રાખવા મહેમાને પોતાની તલવાર કાખમાં દબાવી હતી તે એમને એમ મયાન સોતી આડી વીંઝવા માંડી.
ઘેરૈયા સસકા કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રેવા દ્યો, રેવા દ્યો કરતો જાય. ધૂળની ડમરી ઊડે છે એટલે પોતે કંઈ જોઈ શકતો નથી. એ રેડિયારમણ, એ સસકા, એ કાલાવેલા, એ તરવારના જાવા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો! કુંવર પડ્યા! કુંવરને વાગ્યું! કુંવર જોખમાણા! એવી બૂમ ઊઠી. મહેમાને કુંવરને તરવાર મારી! પકડજો, ઝાલજો, ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો. એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હડી કાઢી. શું થયું છે એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તરવાર પકડી છે એની શી દશા થઈ છે તે નીરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. અહીં ઝાપામાં તો કેર થઈ ગયો છે. મંદોદર ખાન દરબારના નવા વરસના કુંવરને બરાબર ગળાની ફૂંકણી ઉપર તરવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાડ રજા લેશે એવું થઈ ગયું. પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે ને બધાને પોતાના શેટા રાખવા માટે મહેમાને જે મયાન સોતે તલવાર આડી વીંઝતો હતો તેનું મ્યાન દેવગતિએ એ ધૂળની આંધીમાં જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં અને તરવારની પીસી અકસ્માતે જ કુંવરના ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ, તરત જ એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબામાં આખો દાયરો ઘેઘૂર છે. દરબાર મંદોદરખાન જાતના હતા માલેસલામ, પણ અસલ તો રાઠોડ રાજપૂતની ઓલાદ. એક જ ગામડાનો ધણી. વાટકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું. એટલે ફૂલની સુવાસ પામીને જેમ ભમરા વીંટાય એમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગાણા બજાવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો.
અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત, આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારીને જાય છે ઊભે માર્ગે ઉઘાડી તરવારે. હા, લાવો મારી ઘોડી. રૂપિયા બે હજારની રોજડી ઘોડી. હાથીના કુંભાથળ માથે જાતી ડાબા માંડે તેવી અને ભાગતા હરણથી સાથે ભેટા કેરનારી. એને ફક્ત સોકડા પર જ મંદોદરખાને રાંગમાં લીધી. સાથળ હેઠે તરવાર દબાવી એને રોજડીને ડસકારી. જાણે તીર છૂટ્યું. ઝમ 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 આંખના ત્રણ પલકારામાં ભેળી તો ઘોડી સીમાડે પહોંચી. સમથળ ધરતીમાં આમે જુએ તો ત્યાં તો આદમી ભાળ્યો. હાથમાં ઉઘાડી તલવાર પીએલા જેવી ચકચકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદોદરખાને ઘોડી ચાંપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભળાણા એટલે થંભી ગયો. પાછો ફરીને જોતા વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલુંક જશે? આમેય મરવું તો છે જ, માટે હવે ચીથરા શીત ફાડવા. ઊભો રહ્યો અને બોલીને કાળને અટકાવાય એવું નથી. ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તલવાર પોતાને જ ગળે માંડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રાગાળું હરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી છાંટશે. એમ સમજી એને રોજડી થંભાવી. આઘેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યો તો? કાળનો બોલાવ્યો. ભેંસું બધી મરી ખૂટી. છોકરું સાસ રાબ વગર રોવે છે. નહોતો આવતો પણ ચારણે ધકેલ્યો. મંદોદરખાનની વાસના માથે અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તેં માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામો હાથ કર્યો. મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું. ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માની ભેળી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી ઘેરૈયા મને રોળવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મયાન બીડેલી તલવાર વીંઝી. મયાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર જ નથી રહી.
આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાયા. કાળી ચીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તરવારો તો કોઈના હાથમાં સાંબેલો. દ્યો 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 એવા દેકારો બોલતું આવે છે. ભાળતા જ ચારણે ફાળ ખાધી. મંદોદર ખાને રોજડીને માથે રાંગ ચાંડી અને પોતાની તલવાર આઘેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા, અહીં આવ. આ લે. શું? આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો? ગઢવા, વાત કરવાની વેળા નથી. જોયું, આ ગામ હલક્યું છે અને તેં એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેળા તારી કાયાના રાય રાય જેવા ટુકડા જાણજે. અરે પણ ભાઈ, તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં, પછી. અટાણે તું ભાગી નીકળ, નહીતર તારા છોકરા રઝળી પડશે અને ગામ લોકો તામાં ને તામાં રોક્યા રહેશે નહીં. પણ બાપ, તારું નામ? અરે નામ ખુદાનું કહીને મંદોદર ખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો અને સોકડું હાથમાં આપીને વાંસેથી રોજડીને ડચકારી. પૂંછનો ઝૂંડો માથે કરતી ઘોડી ગઈ, જોતજોતામાં તો અલોપ થઈ ગઈ. મંદોદર ખાન અડવાણા પગે પાછા ચાલ્યા આવે છે. રાંગમાં રોજડી નથી અને કાખમાં તલવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કાં બાપુ? માળો લોટકો આદમી, મને જીતવા ન દીધો ને તલવાર ને ઘોડી બેઉ લઈ ગયો. અરે રાખો રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું. ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો એમને? છાત ખોટનો એક દીકરો એના મારાને ઉલટો ભગાવ્યો. લ્યો હવે જાતી કરો. દરબારે શાંતિથી જવાબ વાળ્યો. જાતી શું કરે, એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું.
ભાઈ, મંદોદર ખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો હતો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે, જાણો છો? કોઢ ભર્યો એ મારે ઉંબરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો એ તો ખુદાતાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલા સારું હું આજ ઉજળે દિવસે મારા સીમાડા માટે સામી હત્યા વોરું? હાલો, બેટાની મયત કાઢીએ. હસતે મુખે બાપે દીકરાને દફનાવ્યો. ઝવેરચંદ મેઘાણી દ્વારા આ વાર્તાની રચના કરવામાં આવી છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો, તેમજ આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આભાર.